ઓય હજુ બેટા મી જોય હબો આય રે આય પાઈ જસ ઠીક છે ઓર મચ્છર બોલી મતલબ

કલા હીસે ભાઈ હીસે આયું ડા લાગે તો દેતા પાવ ના આરે બના ગલવા ભાઈ રટના કરી ઓ લાગાઈતી તોરી ના બકા ગલવા મો મારિયા ઓય સરવ મૈયા ઓય સરવ મટો કрьяવા આ હા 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 રે ઓય પઈયા જયી કવા આય્યા